રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગધેથળ ગામે વાડા પરિવાર કબીરજી બાપુ તેમજ લાલ પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટા તાલુકાના ગધેથળ ગામે ગાયત્રી આશ્રમ ખાતે લાલબાપુ પરિવાર દ્વારા અનેક કાર્યક્રમ કરવામાં આવે છે દર કાર્યક્રમમાં ગાયત્રી મંદિર ખાતે હજારો શ્રદ્ધાળુઓ પધારે છે ત્યારે ગાયત્રી આશ્રમ બાજુમાં ગધેથર ખાતે ફરી એકવાર ભાગવત સપ્તાહ યજ્ઞનું ભવ્ય આયોજન શ્રી વાળા પરિવાર દ્વારા કબરજી બાપુ પરિવાર લાલબાપુ પરિવાર દ્વારા ગધેથર

માજી મુખ્યમંત્રી અને પ્રમુખો સહિતના મહાનુભાવો પધારેલા હતા પાઘડી પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા દરરોજ સાંજ અને બપોરનું ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું લાલબાપુ જે દિવસથી ગધેથરથી ગયા છે આજે પહેલીવાર ગધેથર ગામમાં વર્ષો બાદ ફરી પધાર્યા તેના બદલ સામૈયા કરવામાં આવ્યા ગામના મંદિરોમાં પહેલા દર્શન કર્યા તે પછી ભાગવત સપ્તાહમાં આવ્યા ગધેથર ગામની અંદર કબોજી બાપુનો પરિવાર પૂજ્ય લાલબાપુનો પરિવાર ભાગવત સપ્તાહનો યજ્ઞ ચાલુ થઈ રહ્યો છે ત્યારે આજે આજે ચોથો દિવસ છે અને લાલબાપુની પધરામણી થઈ તો હજારો માણસોએ દર્શનનો લાભ લીધો અને હજારો માણસોએ પ્રસાદનો પણ લાભ લીધો ઘણા બધા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદરથી બધા સંતો બધાયલા રાજકીય પણ ઘણા બધા બધા માજી મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પ્રદીપસિંહ અકુભા અમારા સ્ટેટુ તેમજ કેશુદેવસિંહ બધાએ તમામ અને તમામ આજુબાજુના બધા આગેવાનો માતાઓ બહેનો અને અમારા આમંત્રણને માન આપી અને આ અમારી ભાગવત સપ્તાહને અમારા પ્રસંગને દીપાવવા માટે આ બધા જે અમારા પ્રસંગને દીપાવવા માટે બધાય વધાર્યા છે આ બધાનું આ તકે અમે વાળા પરિવાર અમારા કબરજી બાપુના પરિવારે અને લાલ બાપુનો પરિવાર અમે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ અને એનો શબ્દથી એનું સ્વાગત કરીએ છીએ વેપુલ ધમેશાનો રિપોર્ટ ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે